પહાડોમાં આવીને ચા જ પીવાય, બરાબર?
ટિકિટ લાવો.
ટિકિટ લાવો, કાઢો કાઢો. રાજ કચોરી, કેમ કે આને આને આપણી જોડે ના રાખો ભાઈ. આ આ તો આપણી ઇજ્જત કઢાવે માણસ. આ કા લોકલ હે ભાઈ, લોકલ છે. કેવું લાગે? સારું લાગે છે.
देख लो अभी तो.
બિલકુલ. આવો કોક દી ગુજરાતમાં ભૂલો પડે ભાઈ ભગવાન અમારા.
કોક દી ગુજરાત ગુજારો.
હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસકાય. Welcome to my YouTube channel. ને સત શ્રી અકાલ તો બોલવું જ પડે ભાઈ, હવે પંજાબમાં આવી ગયા છે. સો મોર્નિંગ વિથ કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને હજી રાતના બધા જાગે છે, થોડા થોડો ટાઈમ બધાએ સૂયા છે. હું સૂઈ ગયો તો ભાઈ થોડો ટાઈમ, ખોટી વાત નહીં, બરાબર. રાજભાઈ સાથ આલ્યો આપણને, બરાબર છે. અને બધા કેવા લાગે નહીં, ઊભા કરી દીધા હોય ભાઈ. ઇન શોર્ટ અમે હવે મનાલી આપણે બસો કિલોમીટર બાકી છે, બરાબર? ઓનલી બસો કિલોમીટર તો જઈશું. હવે બેક ટુ વન વર્ક, અમારે પોતાની જગ્યા પર આવી જવું પડશે ને ભાઈ પાછું. એટલે બે જવડો ભાઈ, હવે બહુ મોડું કરવાનું થતું નહીં. હવે નજારા હવે બતાવવાના છે બધાને. ઓકે, ચલો let's go.
સો અમે આવી ગયા છે મનાલીના રોડ ઉપર.
રોડ ઉપર પહેલી ચડાઈ ચાલુ કરી દીધી છે કે સુભા અહીંયા.
પેલી ચડાઈ શરૂ.
એન્ટ્રી.
સો સ્ટાર્ટ થઈ ગઈ છે અમારી જર્ની હવે આ પહાડોની અંદર ચડવાની, બરાબર છે? એટલે હવે નજારા જોવાની જે મજા હશે ને એ હવે આવશે.
હા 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 હા.
શું કેવું ભાઈ શુભમભાઈ?
હવે ઊંઘ આવતી હશે તો ઊંઘ નહીં આવે.
એક નંબર આવશે હવે.
હે, હવે ઊંઘ નહીં આવે, ઊંઘ આવતી હશે એમ નહીં, બરાબર છે? કેમ કે હવે એના રસ્તા જેવા છે કઈ.
કંઈક રસ્તા ને, હા,
અને આની તો મજા લેવા માટે ગાડી લઈને આવ્યા છીએ આટલે સુધી, એ તો મહત્વ છે. શું કેવું ભાઈ?
એ રસ્તાની મજા અલગ છે.
ચલો, पहली टनल देवभूमि हिमाचल में आपका हार्दिक स्वागत है।
पहली टनल है, हिमाचल प्रदेश की पहली टनल, और हम इसके अंदर जा रहे हैं और घुस गए।
और पहली टनल हमारा कमेंट्री देते हुए यहाँ पे जा रहे हैं और let's go. घुस गए, घुस गए।
हाँ, ए, देखना देखना भाई,
<laughs> अच्छा, देखना देखना भाई, सही भाई, देखेंगे देखेंगे, टेंशन मत लो शुभम भाई। वो मेरे को मालूम नहीं था कि वो मेरे को ऐसा था कि वो टू वे है।
वो है बाजू में भी टनल ही है, पर वो कुछ काम के हिसाब से बंद बंद रुकी हुई।
अच्छा, काम के वजह से रुकी हुई है। સહી है ભાઈ, સહી है. કર્યા છીએ નાસ્તો કરવા માટે બધા. હવે નાસ્તો વાસ્તો કરીએ, બપોરે જમીએ મનાલીમાં જઈને. ઓકે, કેમ કે આજનો દિવસનો અમારો લોકોનો સ્ટે છે મનાલીમાં.
ઓકે,
આજે મનાલીની અંદર માર્કેટમાં જવાનું છે. માર્કેટમાં જઈને બધું એકચ્યુઅલી તમને પહેલા વેધર બતાવી દઉં અહીંયાનું. આ આ વેધરની મજા લેવા માટે અમે આવ્યા છીએ. આ છે અમારું
લોકો વિન્ટરમાં આવે, અમે મોન્સૂનમાં આવ્યા.
મોન્સૂનમાં આયા છીએ.
અમે મોન્સૂનમાં મનાલી આવ્યા કારણ કે એક અલગ નજારો હોય મોન્સૂનમાં મનાલીનો.
યા બ્રો યા, અમે આ વેધરની મજા લેવા આવ્યા છીએ.
દેખાય ને તમને ઈ વેધર, બરાબર? ચા બા મંગાઈ છે, આલુ પરોઠા વાલુ પરોઠા મંગાયા છે, ખાઈશું હવે.
વેધર પ્રમાણેનો બ્રેકફાસ્ટ.
અહીંયા વેધર પ્રમાણે એકચ્યુઅલી વેધર જેવું હોય એવો બ્રેકફાસ્ટ કરવો પડે ભાઈ, બરાબર ને?
એકચ્યુઅલી સાચું વેધર તો તમે હજુ જોયું જ નથી.
નથી જોયું?
ના,
ઓકે કરો સર. હા, પેલો નાસ્તો આલુ પરાઠા એન્ડ ચા. ચા અમારા માટે, તમારા માટે નહીં, બરાબર?
આ કોફી વાળા તમારા ઘરે રહેવાય ભાઈ, તમારે ના રહેવાય.
તમે બધા કોફીવાળા એકચ્યુઅલી તમારે ઘેર જ રહેવાય, પહાડોમાં આવીને ચા જ પીવાય, બરાબર? સુભા
પૂછડી હલાવે.
યસલા કઈ સમજાય
જબી જા ભાઈ, ચલો તું આના જોડે જા, બાવા જોડે ચલ જા.
કંઈક અલગ હોય.
પહાડોની ચાનો ટેસ્ટ અલગ હોય અને આલુ પરાઠાને આપણે ટેસ્ટ કરીશું, બરાબર?
એ તમારે એકચ્યુઅલીમાં ઘરે જ રહેવાય કોફી વાળાને.
એકચ્યુઅલી
એકચ્યુઅલીમાં
આવું કે
એ એક નંબર છે ભાઈ.
ઓની કીધું એક નંબર જ છે ને, કે આને અડધો પતવાય આવ્યો.
એને ઓલો જીરાફ શું કે કે કોફી વાળાને એકચ્યુઅલી ઘરે જ રહેવાય.
યસ લંકાઈ જન ઘેર જત રે
કે જતો ભાઈ.
હું તો કોફી નહીં પીતો ને ચાય નહીં પીતો, વાત
હશે.
આપણે પાણી વાળા પાણી
પતી ગઈ.
તો તમારે અવાય જ નહીં તો ભાઈ, તમારે ના અવાય, કશું પીતા નહીં તો ચા કોફી કશું નહીં તો ઘેર જ રહેવાય, પાણી પીને ઉઈ જવાય.
તો તમારે હોય.
સો સરસ મજાનું એક નંબર લોકેશન અત્યારે તમને દેખાતું હશે અહીંયાથી. બહુ મસ્ત વેધર છે ભાઈ, ગજબ. ટનલ બની રહી છે અને પહાડોની વચ્ચેથી જુઓ તમે ખાલી, વાહ વાહ ભાઈ વાહ વાહ, ક્યા નજારા હૈ, ખૂબસૂરત નજારા હૈ, બહોત હી ખૂબસૂરત.
વાહ, વાહ.
શુભમ ભાઈ કંડક્ટર અમારે,
છોકરા ટિકિટ લાવો.
ટિકિટ લાવો, કાઢો કાઢો, પૈસા છૂટા કરો, ચલો જલ્દી જલ્દી. વાહ, જે આ આ જે મજા છે ને એ અલગ છે અને આ મજા કરવા
બ્રિજ નું કામ ચાલે છે. इस इन वादियों की मजा है, इन વાદિયોં
ઇન વાદીઓ મેં ટકરા ચુકે હૈ.
ટકરા ચુકે.
આ વાદીઓની મજા કરવા માટે તો શું કહેવાય, અમે આયા છીએ ગાડીઓ લઈને.
હેન્ડલ પકડી રાખજો, નકર
હું થયું બ્રો?
હેન્ડલ પકડી રાખજો.
બાપુના કરા મારો જીવ હાથમાં આવી જાય છે એમ કે. વાહ ક્યા નજારા હૈ, ક્યા ટનલ હૈ, વાહ મજા આ ગયા, મજા આ ગયા ભાઈ, મજા આ ગયા. એક નંબર ટનલ છે ભાઈ આ.
દેવભૂમિ હિમાચલ,
અરે મોજ આવી જાય એવી. હે સુભા,
એમ થોડી દેવભૂમિ હિમાચલ એમ.
દેવભૂમિ હિમાચલ. યા ધીમા હેડો ભાઈ, પચાસની સ્પીડ લખેલી છે.
આપણી ગાડી પંચાવને ચાલે છે.
લોકો પહોંચી ગયા છીએ મનાલી અને હે ટાટુ ટાટુ છે.
આટલું સાદું છે.
હવે હોટલ જોવા માટે ઉપર જઈ રહ્યા છીએ.
યા ફટાફટ ચાલો ભાઈ, બધું પગ પગ દુખી ગયા ને.
પગ દુખી ગયા છે ભાઈ. સો भाई लोग अपने को होटल दिखाने वाले हैं, जाएंगे होटल देखेंगे, बाद में डिसाइड करेंगे यहाँ रुकना है नहीं रुकना है। इसको अपने हाथ में है सब कुछ, डिसीजन वगैरह।
देखने से तो अच्छा लग रहा है. વ્યૂ देखना है अपने को, વ્યૂ વ્યૂ એન્ડ ઓલ, કેમ કે અહીંયા ગ્રીન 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 છે, ત્યાં તો છે જ.
सब जगह ग्रीन ग्रीन।
અચ્છા, રૂમ જોવાનો છે અમારે હવે. ઓહો, નાઇસ, તો અચ્છા, નાઇસ એન્ડ વ્યૂ ને ભાઈ, વાહ વાહ છે ભાઈ, અહીં મજા આવે, અહીં મજા આવશે.
भाई गजब यार, ये बढ़िया है, ये बढ़िया है, बढ़िया बढ़िया।
હે ભાઈ, બઢિયા હે, અહીંયા આવશે મજા. હે ભાઈ, આ છે ક્લાસ. રેડી ભાઈ? શુભમભાઈ વ્લોગમાં પડ્યો છે, યુટ્યુબર છે બહુ મોટો.
Ready ready.
અહીંયા છે નજીકમાં જ મોલ રોડ, મજા આવશે.
Okay.
ઓકે, હું વાત કરું હવે ભાઈ, તમે મોજ. હાલો. તો ગાઈસ, ફાઇનલી રૂમ ડિસાઈડ થઈ ગઈ છે અને અગર તમે પણ મનાલી આવો છો તો ખરેખર બહુ મસ્ત છે ભાઈ હોટલ અને બેસ્ટ પ્રાઇસની અંદર બી છે.
જોરદાર છે ભાઈ,
શું કેવું ભાઈ, બહુ જ સારો પ્રાઇસ કહી શકાય અત્યારે.
એકદમ બેસ્ટ પ્રાઇસ.
પ્રાઇસ તો તમને કહેતો નથી, પણ બહુ ચીપ, બહુ જ ચીપ અને આટલી સારી જગ્યા not possible, not possible.
આટલા ચીપ પ્રાઇસમાં ના મળે ભાઈ.
Price કહી દઉં?
કઈ દો,
પ્રાઇસ કહું?
નહીં કે
પણ એટલું કહી દઉં, ગેરંટી તમારા ભાઈની કે શું કહેવાય, આનાથી સસ્તું ના હોઈ શકે કઈ જ નહીં. આપણા અમદાવાદમાં નહીં મળતી આટલી સસ્તી હોટલ, રૂમ નહીં મળતી એમ, એટલું સસ્તું ભાઈ, બહુ જ સરસ ખરેખર સિરિયસલી.
અરે ના મળે, નહીં મળતી, નહીં મળતી.
અને વ્યૂ જે ભાઈ, આપણને કોઈ વસ્તુ ગમી હોય ને ભાઈ, એક નંબર વ્યૂ છે ભાઈ.
એક નંબર.
આનો વ્યૂ જે છે ને, વાહ, ક્લાસ, એક નંબર. આ અરે બાબા, અરે ભાઈ, બાબા બાબા ભાઈ, બાબા ભાઈ, ભાઈ ભાઈ, બાબા ભાઈ, બાબા ભાઈ, તમે video video call video call
હા હા, બતાવવું પડે ને, એકચ્યુઅલી બતાવવું પડે એમને.
actually, yeah, actually,
મનાલીમાં એન્ટર થઈ ગયા છે.
oh actually પેલા તાર ભાઈને કહી દે જઈને હુઈ જાય. એ તો કહેતો હતો ને હું પહોંચીને હુઈ જઈશ એમ.
એ આને એવું કર્યું, કોઈ ના આવે ને તો બહારથી લોક મારી દીધું.
અઘરો દાવ થયો. પેલો એકલો, હવે ક્રિશ્ચિયને નીલ જોડે જવાનું. બે તલવાર એક જ મ્યાનમાં, બે તલવાર એક જ મ્યાનમાં. ક્રિશ્ચિયો ક્રિશ્ચિયો ને નીલ
અરે રે, જવું પડે યાર, ભાઈબંધ નો સાથ આલો, ના જવું પડે.
જવું પડે ભાઈ, નકર તું કોકને કન્વિન્સ કર એવો વ્યક્તિ કે જે એની જોડે જાય.
આયો પાછળ આયો.
તાર જોડે બોલ, તાર જોડે પેલા નહીં હુઈ જવું ના પાડે
આ ચંપલ બહાર, ચંપલ તો બહાર કાઢ તું.
એને નહીં ઊંઘાડવું એ નહીં,
મેલા પેરી અંદર દોડમ દોડા અમાર રૂમ બગાડે તું.
તો ભાઈ અમારે રૂમ બગાડવાનો, પોતું કરાવડાવી આ કહી દીધું, આટલી શર્ટ કાઢીને.
હા, પહેલેથી એ તો સાફ કર્યા અમે.
કઈ વાંધો નહીં, કર દઉં.
હા હા, ત્યાં છે રેડી. અને વેધર બી છે બહુ મસ્ત અને ત્યાં છે ને બરફ દેખાઈ રહ્યો છે, તમને કદાચ બતાવું છું. છે બરફ દેખાય છે, આ બાજુ બી છે, જુઓ આ સાઈડ અહીંયા બી બરફ છે. વેધર એક નંબર છે, ક્લાસિક. બધા આ આ ટેબલને લઈને ફોટોગ્રાફી કરાવી નાખી છે, બધાના ફોટા અપલોડ થઈ ગયા છે ઓલરેડી. સો હવે અમે લોકો જઈ રહ્યા છીએ મોલ રોડ અને માર્કેટમાં ફરીશું, ઘૂમશું, ખાસું માર્કેટનું. ભૂખ બી બહુ ખતરનાક લાગી છે. આ આ બધી કેસટોને ભાઈ જમવાની ઈચ્છા હોય તો તમે આવી શકો છો, બાકી તમે અહીંયા રહી શકો છો. ઓકે, અમે લોકો જઈએ છીએ.
ઓકે ભાઈ, ઓકે ભાઈ, ઓકે ભાઈ, ઓકે, ચલો ભાઈ, let's go, let's go ભાઈ, let us go brother.
Let's go, let's go bro.
ચલો ભાઈ, રેડી ભાઈ?
ચલો ભાઈ ચલો, રેડી રેડી રેડી.
ચલો ઓકે. અને આ બહુ મસ્ત બાલ્કની છે ભાઈ અહીંયા, અમારે બહુ મસ્ત બાલ્કની, એક નંબર ભાઈ. ચલો જઈશું હવે મોલ રોડ, તમને બતાવીશ મોલ રોડમાં અમે શું કરીએ છીએ. ઈચ્છા છે જેકેટ લેવાની, કેમ કે ઠંડી છે અને હું જેકેટ ભૂલી ગયો છું. મેઇન વસ્તુ તો ગણતરી હતી અહીંયાથી લેવાની એ કન્ફર્મ. ગયા છીએ અહીંયા અત્યારે મોલ રોડ. અને પેલું શું ખાધું બ્રો આપણે? Onion pakoda, onion pakoda and all. અચ્છા, રાજભાઈ ને બધા બધા બેઠા છે, બધા બે બેઠા છે ને, બધા આવે છે. આ બધું છે મોલ રોડ. ઓકે બ્રો, હા હજુ તો મોટું છે ભાઈ. આપણે જે જગ્યાએ હતા ને શું ભાઈ, એ જગ્યા આ નહીં, ત્યાં આપણે જે ગયા હતા ને એ એ બધું આગળ છે એમ લાગે તને, હે ને? ચલો જોઈએ છીએ શું લઈએ છીએ મોલ રોડમાં, તમને બતાવશું. બન્યા રહેજો બ્લોગની અંદર, મજા આવશે તમને. મોલ રોડ અહીંયા બધા શોપિંગ માટે ને નાસ્તો ને મોમોસ મોમોસ ખાવા માટે બધા આવે છે. મોમોસ કોને ભાવે આમાં?
બધાને ભાવે ભાઈ.
એક કેટેગરીના માણસો. ચલો ચૂપ જતા રહો.
ભાઈ હેરાન ભાવ.
ચલો ભાગો.
ભાઈ યસ નહીં ભાવે છે,
મોમોસ કોને બધાને ભાવે? એમ નહીં કેવું.
હું નથી ભાવે એમ કે
ના, એવું નહીં, એવું નહીં, બધાને ભાવે એમ.
યસ નહીં ભાવે જ છે.
અમને નહીં ભાવતા તો
તમને નહીં ભાવતા?
એટલે હેમંત તો નહીં ભાવતું.
તો મનાલી મોલ રોડ.
મનાલી, મનાલી
ઓ ભાઈ, પેલી બાજુ જઈને આ બાજુ આયા ને ચાલતા ચાલતા અમે લોકો ઓનલાઈન ફરવા આવ્યા છીએ ને, ફરવા નહીં આવ્યા, જેકેટ લેવા આવ્યા છે ભાઈ. જોઈએ છે, ચાલો. શું એવું નહીં લાગતું તને?
અરે ભાઈ જે હોય એવું.
ખાઈ લેને ચૂપચાપ જે આવતું હોય. આ છે રાજ કચોરી, કેમ કે આને રાજભાઈએ બનાવી છે એટલે આ રાજ કચોરી છે.
રાજકોટ યા
કેમ રાજ કચોરી છે? રાજભાઈએ બનાવી છે. તે બનાવી તો શું હોત?
રાજભાઈ ક્રિસ કચોરી.
ક્રિસ કચોરી. મેં બનાવી તો કિશન કચોરી. રાજ કચોરી છે. શું છે? બે પકોડા બીજી વખત મંગાવવા પડશે.
ચાલ
મેં કચોરી તો ખાઈ લીધી, આ ભાવે છે પકોડા. ઓ ભાઈ, અમારી અમારી ડીશ નજર નહીં નાખવી.
કચોરી બી એક નંબર હતી હો ભાઈ, કચોરી બી સારી જ હતી,
ચલ ભાગ. પણ ઠંડી હતી ખાલી, બાકી અતિ મસ્ત.
પણ એ ઓલું નાખ્યું હતું ને દહીં એટલા માટે.
એની કારણે.
એક હા ભાઈ, class.
પકોડા બી બેસ્ટ જ છે.
Dahipuri don't want or want. Hello આયો, હલો આયો. બધો નાસ્તો કર્યો, મસ્ત હતો. ચલો મેં કીધું ચલો દહીંપુરી ખાઈ. શોપિંગ ટાઈમ ફોર સમ નાની નાની વસ્તુઓ. રાજ હું લેવું તાર બ્રો?
અરે યાર, ફ્રીજ મેગ્નેટ.
નાનું જ જોઈએ ને બ્રો આપણું. આ મસ્ત છે જો ને. પણ
હા, એને બીજું બી બતાવ્યું કે નાનામાં.
લોકો લોકલ કઈ ગયા કે એ કુછ નહીં લેગા પૂરે માર્કેટ સે એમ.
આ ગમવું તો
ખાલી એસે ઘૂમેગા.
શરમ કર, શરમ કર, ડૂબી મર.
જોવા.
હે સુભા, આના
આના દસ
ચાલ, આને એમને એમ થોડો મેં આતંકવાદી કીધો.
આના આને આપણી જોડે ના રાખો ભાઈ. આ આ આપણી ઇજ્જત કઢાવે એવો માણસ છે.
એટલે પણ વસ્તુ તો ગમવી જોવા, વસ્તુ
શું તો તો મારે માટે શોપિંગ કરવા બ્રો,
કશિશ
હા ભાઈ,
પણ આ બધું લેવાઈ ગયું છે બીજા બધા લોકો માટે.
બોલ, આમાંથી કઈ ડિઝાઇન આ જોવું છે આ જોવું બીજા મારે કલર બીજો આવશે, ચિંતા ના કરે.
છોકરીઓનું છે, આપણું નથી, હજુ આપણું મળ્યું નથી.
ડિઝાઇન બોલ.
આ છે ચીચા ઉન્નતિ માટે.
હમ
આ છે મારા બેન માટે. નાઇસ.
मेरा तो पार्सल हो गया ये।
ઓકે, પેક કર દો ને, ये दोनों पैक कर दो ना.
हाँ વાંધો નહીં.
हाँ
सर डिफरेंट डिफरेंट कर रहा है ये ये बरोबर है, डिफरेंट में ये લોકલ है ना, हमारा મજબૂત લાગે ભાઈ.
ભાઈ, यहाँ का લોકલ હે ભાઈ, લોકલ છે. કેવું લાગે? સારું લાગે છે, મસ્ત લાગે ને? જો બ્લુ કલર કાઢી ભાઈ, ટ્રાય કરું એટલે ખબર પડે મને.
डाल के देखो सर, ट्राई करो। ट्राई करने का पैसा नहीं है यार, डालने का पैसा नहीं है।
બધા લઈ લીધા. અમારા ત્રણનું એક જ જેકેટમાં મન ચોટ્યું છે અને જેમાં સાઈઝ મળતી નથી, એટલે જેકેટ લીધા વગર અમને ચાલે એમ છે નહીં.
અને એ જેકેટ અમે જેકેટ ઉધીને લેવાનું ફાઇનલી નહીં.
એટલે અમે ફાસ્ટ એન્ડ ફાસ્ટ ચાલીએ છીએ, પાછળ બધા લોકો પાછળ આવે છે. એક માર્કેટ કીધું છે એક ભાઈએ અમને, ત્યારે અમે લોકો ત્યાં જઈએ.
એ મિલ ગયા.
નહીં નહીં, બતાવું નહીં
ये चॉइस किसकी है?
એ ચોઈસ કરી
ભાઈ. કેટલું ફર્યા, છેવટે પણ મળ્યું ખરું.
મળ્યું ખરું ભાઈ, કંઈક યુનિક મળ્યું.
હે, કંઈક અલગ અલગ જોતું હતું ને મળી ગયું આપણને ફાઇનલી.
હા મળ્યું મળ્યું ખરું.
આ ભાઈ દુકાન ગયો, નહીં જોયા આવે. મેં કીધું આ લોકોને બોલાવી આવું ક્યાં ગયા તમે?
હા,
આ ઉભા રહ્યા, પછી મેં આ જોયું તે ઉપર દેખાણું.
ના ના, પણ ક્લાસ છે, ક્લાસ છે ભાઈ, એક નંબર ભાઈ.
ક્લાસ છે ભાઈ.
लगा आपको?
अच्छा लगा।
बिल्कुल अच्छा नहीं है,
देख लो अभी तो साफ
बिल्कुल
તારા હોમે એક મોળે.
दिख रहा है, दिख रहा है।
હા, તને હત્તર જણાએ ના પાડી બહાર.
बिल्कुल अच्छा नहीं है मौसी, ये बहुत बुरा लड़का है, ये बहुत बुरा लड़का है मौसी, ये
જગહ નહીં.
नहीं, बहुत अच्छा लड़का है।
सच में बहुत बुरा है।
हाँ, नहीं अच्छा है, वीडियो बना रहे हैं।
તો ફિર એક જ છે તમારા જોડે આ તો.
છે બધું છે ભાઈ, મજાક નથી,
શોપિંગ શોપિંગ હો ગયા શોપિંગ. દેખ ભાઈ, इसमें से मेरा कुछ नहीं है.
આ પેલા જાડિયા જોડે પાંચ બેગ છે હજુ.
મિનિમમ છે ને ભાઈ. બસ કર ને ભાઈ, બહુ તકલીફ ભાઈ, ભાઈ ને તો ઘણી તકલીફ
બહુ તકલીફ,
ભાઈ ને તમરી છે, તમરી
હે.
બહુ તકલીફ.
તમારી
તમરી છે ભાઈ ને તમરી થોડી.
ગુજરાત નહીં હે ને ભાઈ.
ગુજરાત નથી ને ભાઈ, આવો કોક દી ગુજરાતમાં ભૂલો પડો ભાઈ ભગવાન અમારા.
ગુજરાત નહીં ને એટલે કોક દી ગુજરાત ગુજારો.
હા, એટલે જ એટલે વિચારું હું વિચારું કે આપણા પોલીસ વાળા પેલા ચોકડી પર ઉભા હોય ને પેલી અપાર સિંહ વાળાને જોઈને ચમ પેલા ભૂરા થઈ જાય.
બે ગાળ ખાય ઓન ઓન જોડે બે ગાળ ખાય. સાચી વાત છે.
આજે ખબર પડી ગઈ કે આજ વસ્તુના લીધે ભૂરા થઈ જાય.
હા બરોબર.
વાત ચાલતી હતી આપણા બધી શોપિંગની. તો ગાઈસ, આ લોકોએ છે ને, આ લોકોએ નહીં, અમારા બધા લોકોએ કહેવા જેવું નથી, પાંત્રીસ થી ચાલીસ હજાર રૂપિયાના ખાલી જેકેટો લીધા છે.
કહેવા જેવું નહીં.
આવું કરાય
ઠંડીથી બચવા ખાલી પાંત્રીસ હજાર બગાડ્યા અને સ્પેશિયલ આયા પાસે ઠંડી માહોલ અહીંયા ઠંડુ લેવા.
કે કે બધા જેકેટ ભૂલી ગયા. એટલે
હમણાં આપણે આવતા હતા, ઓલો ભાઈ કે બધા પટેલ લાગે છે કે
કોણ કે
હા, તો કે પટેલ જ છે.
ઓલો ભાઈ જતો તો એ ક્યાંય
જોયું, ઓળખાઈ ગયા ને આપણે,
દેખાઈ જઈએ આપણે, દેખાઈ
ઓળખાઈ કે આપણે અહીંયા
દેખાઈ જઈએ.
જઈએ.
આપણે માર્કેટમાં બાર્ગેનિંગ કરાવો ને એટલે આપણે દેખાઈ જઈએ. ચલો ભાઈ, હોટલે મૂકીએ આવીએ આ બધું પેલા, અને પછી
અને સામાન પણ એટલો બધો થઈ
એ તો ઠીક ભાઈ, પણ આ બધું ગાડી જગ્યા નહીં મૂકશું કઈ?
જમવું છે પહેરીને બેસી જાજો.
આ બધું પહેરીને બેસી જવાનું.
પહેરીને બે જાવ, બે જેને બે લીધા હોય બે પહેરીને બે જાય,
બરાબર.
તો કિશનના ચાર ફેરવા પડશે.
એ નહીં કેમ?
એટલે ચાર પહેરીને બે જશે.
એક મારું નહીં પહેરે મારો ભાઈ તો.
ચલો ભાઈ,
હવે તો એવું થશે કે ગાડીમાં ફૂલ એસી કરીશું તો પણ ગરમી લાગશે.
કેટલા જેકેટ લીધા છે કે?
બહુ બધા થઈ ગયા.
બહુ જેકેટ હે, બહુ.
ઓકે, let's go ભાઈ, આપ મૂકી આવીએ
એક જણ જોડે તો
પણ અત્યારની ગરમી, અત્યારની ઠંડી પ્રમાણે ત્યાં લદ્દાખમાં આનાથી ભૂકા કાઢે એવી હશે.
ફટાફટ. પણ તને પેલી માસે સીધો કીધો ને, એ બહુ મોટી વાત હતી.
હા, એ તો સીધો હોય તો સીધો જ ક્યાંક.
હે,
પણ માસીએ પછી કીધું ને કે તે સ્વેટર ના લીધો એટલે નહીં બરોબર કીધું.
હા, એના પછી સીધો કીધો.
નહીં કીધું.
ચલ ભાગ.
ભાર વધી ગયો હતો, ચાલીસ હજાર નો ભાવ વધી ગયો હતો.
હું ભાઈ
બહુ બહુ ભાર આવી ગયો.
લઈ લઈને ચડ્યો એટલે આટા આવી ગયા.
હા, આટા આવી ગયા, પતી ગયા.
હવે આ બધા કેદારનાથ આવવાના હતા, તમારી તાકાત હતી ચાલવાની?
અમે નહીં થાક્યા.
એ આવો રોડ નતો મારા ખ્યાલથી.
હે, તું તારા ખ્યાલ ના દોડે ને યાર, ચૂપચાપ આગળ આવ. તારા તારા વિચારો દોડાવવાના નહીં, બરાબર?
બરોબર બરોબર.
ચલો ને યાર.
પેલો જાડીઓ ફોન કર, જાડીઓ અટવાઈ જ નહીં ગયો ને.
અરે ભાઈ, અરે અરે ભાઈ, આયરી ગાડી ભાઈ, હેડો બતાવું. અહીં તો આયા તો આપણે અહીં તો છે રૂમ, એરી આપણી ગાડી. ચલો ભાઈ.
એ મોઢા ધુમાડા નીકળે એ જો.
ચના ભટુરે,
અને પેલું શું કર્યું સાઉથ ઇન્ડિયનમાં?
પાવભાજી, कहाँ से आते हैं ये लोग?
પેલું સેવમાં શું કર્યું તું બ્રો એણે?
સેવ ઉપર. હા,
સેવનું શું કર્યું?
ઉધર રહ્યો, ઉધર એ ડબલ્યુ કરી નાખ્યું, બોલો.
આની આની પિન સેવ પર ચોટી ગઈ છે, એસ ડબલ્યુ પર. અહીંયા મારું જમવાનું આવી ગયું છે, હવે બધા જમી લેશે શાંતિથી, બરાબર?
એવું ના ચાલે ને યાર. કેસ કરવા જવું છું હમણાં.
કેસ કર તારો કેસ સેવ ઉપરનો. અમે આવી ગયા છીએ ભાઈ અમે, અને હવે વિડીયો એડિટ બી કરવો છે અને ઊંઘ આવે છે એટલે હેલ્પ વેલ્પ પી લો તો વિડીયો એડિટ થઈ જાય અને અપલોડ થઈ જાય, કેમ કે સવારે આવતીકાલે લદ્દાખ માટે નીકળવાનું છે અમારા લોકોને, એનું પ્લાનિંગ એ મારે અત્યારે બનાવવાનું છે. સો I hope કે તમને આજના વિડીયોમાં બહુ જ મજા આવી હશે. અમારા માટે ઘણા બધા અલગ અલગ એક્સપિરિયન્સ થયા છે અને અમે મોજ કરી છે માર્કેટમાં. કેવું બ્રો, મોજ ને? સો ભાઈ, bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ.